શેના માટે?
બગસરા જવાનું છે.
બગસરા શા માટે જવું છે?
તમને કાલનું કીધું છે.
બને મમ્મી બે જોવે છે આલ્બમ.
અમે આવતા હતા, અમે જાતા હતા, ઘમ ઘમ ઘૂઘરા વાગતા હતા, કોઈ જાગતા હતા.
તમે જય સોનલમાં, જય મંગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new vlog. મસ્ત મજાનો રોંઢો પડી ગયો છે. ફઈબાની અપડેટ લઈને તો ફઈબા જો મારા લગ્નનો આલ્બમ જોવે છે, મારા મેરેજનો આલ્બમ જોવે છે. જય માતાજી ફૂઈ.
જય માતાજી, જય મોગલ.
આજની ગરમી કેવી છે?
બહુ ગરમી, બહુ ગરમી આજની.
બહુ છે ને?
બહુ ગરમી.
એકાદું ફફડિયું ખાઈ આવો ને.
હવે ખખડિયું તો ખાયું બાપા, કેટલા મારા કપડા એ પેલા થાય, મારા કપડા ભીના થઈ જાય.
ઠંડુ પાણી છે હો. ઠીક, સારું, તમારી મરજી, તમને જેમ મોજ આવે ને એમ રહ્યો. ઇન્દુબાની અપડેટ લઈ. ઇન્દુબા, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
કેમ આમ ઢીલી ઢીલી છો? કાલ ગઈ તેમાં હાવ થાકી ગઈ?
અરે ભાઈ, આખું શરીર જડાઈ ગયું અને ટેમ્પોમાં બહુ ગળદી હતી એટલે આમ હાવ થાકી ગયા ને તાવ જેવું થઈ ગયું, એટલે પેરાસિટામોલ.
બોલો, તાવ જેવું થઈ ગયું. બેનને તેડવા ગયા હતા ને, ટેમ્પામાં થોડીક ટ્રાફિક હતી. આ જો મારા મેરેજનો આલ્બમ છે અને આમાં મારો ફોટો ક્યાં છે?
આ જો તારો.
જોરિયો. તારીખ તો આમાં નથી લખી, ઓગણીસ બે અઢાર. અને આ બધું આવું કંઈક આલ્બમ છે. મિત્રો, તમારે મારો મેરેજનો આલ્બમ જોવો હોય ને તો નીચે કોમેન્ટ કરી નાખજો, હું તમને બતાવીશ ક્યારેક, આખો બ્લોગ બનાવીશ મેરેજના આલ્બમનો. કેમ ભાઈ?
જય માતાજી. ફૂલ વિડીયો બનાવીશું એનો એક વખત આલ્બમનો સ્પેશિયલ.
ફૂલ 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 પાકું.
હા, અને એક કોમેન્ટ હતી એક યુઝર્સની, દીકુ ચારણ કરીને, કે જે તમે વિહતમાને ભેળિયો ધર્યો ને, તો એ ભેળિયો અમારે પણ ધરવો છે, તો શું ઘરે ધરી શકાય?
હા, હમ ઘરે ધરી શકાય કે નહીં એ આપણે ફઈબાને પૂછીએ, એને ખબર હોય.
હા, ધરી શકાય, ધરી શકાય, ધરી શકાય, હા ધરી ધરી શકાય.
ધરી શકાય ને? અને એમાં શું શું જોઈએ?
એમાં ભેળિયામાં લાપસી કરવી પડે અને ભેળીઓ માતાજીને, આબીલ ગલાલ કંકુ, પછી ઘીના દીવા, પછી ગુગળનો હવન, આવું બધું જોઈએ.
બરોબર. અબીલ ગુલાલ ને એવું બધું. બરોબર બરોબર. ધરી શકાય ભાઈ. માતાજીને છે ને શ્રદ્ધાનો વિષય હોય ને એમાં પછી કાંઈ બીજું કાંઈ ન હોય. તમારી બસ માતાજી વાસનાના ભૂખા છે એટલે તમે ધરી શકો માતાજીને ભેળ્યો. પપ્પા જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં, જય વિહોત. વિહોત માને કોણે સંભાળ્યા?
વિહોત મને પપ્પા બધાય સંભાળે. આપણો વિડીયો મૂકીએ એટલે કોમેન્ટો લાઈન થઈ જાય.
એમાં હું છે, માના જે ઓલા છે ને ઘરેણા છે, કાળ તાંબિયું, કળંદિયા, પછી હોનાની નથ હોય છે, પછી એમાં પડી પાંદડી હોય છે.
હા હા. અને ટૂંકમાં જેવડો કરવો હોય ને એવડો થાય એમ કહેવાનું થાય છે પપ્પાનું.
હા, એટલે સામાન્ય અમારે તો શું છે, પ્રથમ પુત્ર આવે ને ત્યારે માતાજીને બંધાયેલા છે વચને, એટલે ભેળિયો ધરીએ છીએ.
હમ હમ યુગરાજભાઈ જો ઠંડા ઠંડા કુલ કુલ હિન્દુ નાખ દે તેલ.
ભાઈ કાલનો તો આમ જો એટલે વેન કરે છે ને કજિયા કરે છે, થાકી બહુ ગયો, ગરમી બહુ લાગી ગઈ.
વાહ, મસાજ જો મમ્મી, હું નાનો હતો ને તે મને આવી રીતે કરી દેતા ને એવી જે મજા આવતી, સ્વર્ગનું સુખ એટલું બધું મળતું, વાત જવા દ્યો ભાઈ.
તો અટાણે પણ નાખી દઉં હવે, તું નાખવાનું ના જ પાડશો, નકર આમ જો મજા આવે.
નહીં નહીં,
આનું માથું,
આમ જો કેવો શાંતિથી બેઠો છે.
જો
આ ભાઈનું છે ને માથું એકદમ ગરમ થઈ ગયું હતું.
હા,
ગરમ એટલે માથે હાથ અડીને તો આપણને તા લાગે એવું. એટલે મેં કીધું તાર મમ્મીને, મેં કીધું આનું માથું જોજો કેટલું તપી ગયું છે અને મુખરા વાંક.
એ સારું એન્જિન ઓઇલ નાખી દો ને એટલે.
તમે પણ કાલ જોવો ને લાલા, તો કેવો તડકો માથે, એમાંય વાદળા આવ્યા ને તઈ માણસ શાંતિ, બધાના રાતા મોઢા થઈ ગયા ભાઈ.
અને હું શું કહેવા માંગુ છું, એન્જિન ઓઇલ નાખો ને એટલે એન્જિન ગરમ ન રહે, ઓછું ગરમ રહે. એટલે આ છે નાનું નાનું એન્જિન ટબુડિયાનું.
જો આ ઠંડુ ઠંડુ પાણી અને તેલ, એટલે
હા
સરસ મજા આવે છે તને દીકુડી?
બહુ મજા આવે ભાઈને. જો આ નીંદર આવવા પડી, જો આખું બેસી જાય જો.
એ ટબુડિયા. મિત્રો, રોંઢાના સાડા પાંચ થઈ ગયા છે અને હું આજે ડાયાલિસિસમાં ગયો હતો ભાઈને લઈને, અમે બે ભાઈઓ ગયા હતા, એટલે બપોર પછી બ્લોગ શૂટ કરું છું. મિસિસ ચારણ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી, કેમ છો? મજામાં છો?
ત્યાર છો?
ત્યાં છું. શેના માટે?
બગસરા જવું છે, બગસરા જવાનું છે.
બગસરા શા માટે જાઉં છું?
તમને કાલનું તો કીધું છે.
મેં ક્યાં કાલનું કીધું હતું?
કાલ સવારનું તો, કાલ આજ સવારનું તો કીધું, બે દી પહેલા કીધું તું કે જાવું શું કરવું.
શા માટે, શું કામ?
ખબર તો છે, ઓલી હાડીઓ લેવાની છે.
હાડિયું? ઓ my God, નકરી હાડિયું લેવી? હાડિયું,
મારી હાટું નથી લેવી, બીજે મગાવી છે ને એની લેવાની છે.
હા હા હા, સરસ સરસ, લઈ આવશું પછી.
હાલો ને, પછી હું મારે જવાનું છે ને એટલે
હું ઉતાવળ છે? મેરે પાસ ટાઈમ નહીં હે, હમ દુબારા જાએંગે.
અત્યારે ટાઈમ જ છે ને, અત્યારે શું વાંધો, ટાઈમ નથી તો.
અભી નહીં હે, અભી મેરે પાસ ટાઈમ નહીં હે, દુબારા જાએંગે પક્કા. ઓકે. જો ભાઈ, વરરાજો કેવો લાગે છે?
તારીખ ઓગણીસ
વરરાજો મતલબ કે હું કોમેન્ટ કરી દેજો. અલ્ટો ગાડી હતી હો ભાઈ આપણી જાનમાં, કાંઈ ઘટે નહીં. અલ્ટો ગાડી હતી ભાઈ. અને એમાં એવું હતું, બાંધી નહોતી, સંબંધીની હતી ને ગાડી, એટલે પછી લઈ લીધી જાનમાં. કીધું આપણે કઈ બાંધવી નથી ને ખોટા ખર્ચા શું કરવા લગ્નમાં, બરોબર ને પપ્પા?
હા, પણ આપણા ભાણુભા વિજયદાનભાઈ છે ને, એની જ ગાડી જીજે અગિયાર જુનાગઢનું પાસિંગ હતું અને ઈ આવ્યા.
એટલે કઈ ખોટો ખર્ચો કર્યો નથી. અલ્ટો આપણે અલ્ટો એ અલ્ટો, બીજું હું મેં કીધું મોંઘા ખર્ચા કરવા લગ્નમાં એ કરતા આપણે લઈ જઈએ. અને ભાઈ મારી યારે બેઠો હતો, તો એ ભાઈની તબિયત બગડી ગઈ હતી, યાદ છે તને?
વધારે હા હા, યાદ.
યાદ છે ને?
હા.
મને ભાઈ મેરેજ ભૂલા છે નહીં, કારણ કે છે ને મારા મેરેજમાં ભાઈની માથે છે ને એટલી પરિસ્થિતિ ઓલી હતી, કેમ મમ્મી?
ઓગણીસ તારીખ છે લાલા, ઓગણીસ તારીખ
પણ એ તો માતાજી બધું વિહોતમાં સારું કરી નાખે,
બસ બસ.
બે હજાર અઢાર.
બધું સારું થઈ ગયું, લગ્ન થઈ ગયા ધામે ધૂમે.
અને આજો ટબડિયું પાથી પાડીને તૈયાર થઈ ગયું છે.
અને આ ટબુડિયું મોટું થઈ ગયું. તે પપ્પાનો ફોટો જોયો વરરાજાનો? હે જો આમાં છે, ઊભો થા.
હે ભાઈ, એ ભાઈ તું લગ્નમાં હતો?
યોગાભાઈ, તમે જોયું છે આલ્બમ? હે યોગાભાઈ?
હે ભાઈ, તું મારા લગ્નમાં હતો?
હતો તો તે વરરાજાને જોયો તો?
નહીં, બોલશે જ નહીં કઈ.
હે લગન
બધે મારો આલ્બમ જોવે છે ને અત્યારે, એટલે બધી તાજું થઈ જાય છે. આ કોણ છે યુગભાઈ?
હા,
અને તું ક્યાં છો તું?
અમે અમે ઓળખી કેવો ગયો જો
હે, એની મમ્મી છે. તું ક્યાં છો તું?
અરે
જો આ પપ્પા છે, પછી આ તાર મમ્મી છે, તું ક્યાં છો?
આ ઢોલ બેન્ડ બાજા વગડે. જો આ કુચી ફૂઈ જો નાની નાની હતી તો જો
આ ખુશી ફૂઈ નાના નાના હતા ને એ છે. જો આ ખુશી નાની હતી ને તે આવી લાગતી લગ્નમાં.
ના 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 ના, એવા હતા.
ભાઈ મમ્મીને જોવા છે? આમ જોવો કેવા લાગે છે.
એ માથેથી પડી ગયું, નકર મને માથે જ પડી જાય ન ગમે.
હા, સવારમાં સાડા પાંચે ઉઠ્યા હતા મમ્મી, એકદમ ભોળા લાગો છો તમે.
પણ હાથમાં બધું છે, બધું દાગીનો ને બધું હાથમાં છે, કળો છે, એટલે બધું પૈડું શીશવા જતી હતી ઉઘાડે માથે છો.
ઉઘાડા માથે છે, મમ્મીને ખબર નથી રહી ને. આ આપણા સુખદેવભાઈ, જયરાજભાઈ, બધાને ટૂંકમાં ફોટા પાડી લીધા, કોઈ બાકી ન રહેવું જોઈએ. એને મારા પાડ્યા હોય કે નહીં મને નથી ખબર, કારણ કે મેં એનો આલ્બમ જોયો જ નથી.
જો આ રાજુ, જો આ બાબામાં છે, જોઈએ
આ બધું દાંડિયા રાસનું ને એવું બધું છે. હું તમને મિત્રો છે ને આખો બ્લોગ પછી ક્યારેક બતાવીશ આલ્બમનો, કોમેન્ટ કરી દેજો તમારા આલ્બમનો બ્લોગ જોવો હોય ને તો. તે જોયો
મારે જવું છે મારા ભાઈના દીકરાને હાટું જબલું લેવા. દોઢ વર્ષે એનું મોઢું જોવાનું છે એટલે હરખ છે તો હરખ રેવા દ્યો. હાલો,
તો પણ કોણ ના પાડે સરખની, હું જબલું લઈ દઈ, મારે લેવું ને તું શું કામ ઉપાધિ કરી?
પણ અત્યારે હું જાઉં છું, મારે હરખ હોય ને લેતી જાઉં ને એમ.
તો તું અત્યારે કહેશો જવાનું, આ કાલ જેને જવાનું છે ને અત્યારે મને કહે. તો ભાઈ અત્યારે જો ફઈબાને મમ્મી બે જોવે છે આલ્બમ, જોઈ લ્યો નિરાંતે.
આ કઈ પણ
અને આપણા છે ને સબસ્ક્રાઈબર્સ કે છે ને, તો તમારી ભાઈ જેવી રિક્વાયરમેન્ટ હશે એ પ્રમાણે વિડીયો બનાવી આપવામાં આવશે. મતલબ કે તમારે કેવું મને કોમેન્ટમાં કે તમારો આલ્બમ બતાવો તો હું તમને આલ્બમ બતાવી વિડીયો આખો સ્પેશિયલ બનાવીશ, બરોબર? કોમેન્ટ કરી દેજો. બીજું બધું તો ઠીક છે, પણ ફઈબાનું ઉખાણું આજનું લેવાનું છે, ગયા ઉખાણાનો જવાબ દેવાનો છે, તો એના માટે તૈયાર છો ને બધાય?
અમે આવતા હતા, અમે જાતા હતા, ઘમ ઘમ ઘૂઘરા વાગતા હતા, કોઈ જાગતા હતા?
તમે તમે જાગતા હતા ભાઈ, તો એનો જવાબ શું આવે છે?
એનો જવાબ વલોણું.
વલોણું. એનો સાચો જવાબ છે વલોણું. અને બીજું ઉખાણું એવું હતું,
પાંચ વેદની પૂતળી, મુખે લોઢાના દાંત, નારી સાથે નર રમે, ચતુર હશે એ ચેતવશે, મૂરખ કરે વિચાર.
હા, તો એનો સાચો જવાબ થાય છે હાંબેલું. હાંબેલું તમે જોયું ને, ઓલું ખાંડવાનું આવે ઈ. એટલે એ નારી ઉપાડે અને નર રમે, એટલે હાંબેલું છે ને એ નર જાતિ છે, અને મુખે લોઢાના દાંત એટલે એ નીચે લોઢાનું હોય, તમે જોઈજો. એટલે એનો જવાબ થાય છે હાંબેલું. આજનું નવું ઉખાણું છે ને ફૂઈ પાસેથી લઈ લઈ, કોઈ આજનું ઉખાણું આપી દ્યો.
બાપે જન્મી બેટડી અને બેટડીએ જન્મો બાપ.
બાપે જન્મી બેટડી ને બેટડીએ જન્મો બાપ. કોમેન્ટ કરી દો હાલો, ખબર હોય તો. હું તમારા કોમેન્ટમાં નામ લઈ ભાગ્યશાળી વિજેતાઓના, જેની બધાયથી પેલી કોમેન્ટ આવી છે, મને એમ ઠીક લાગશે કે ના ના બરોબર છે, કોમેન્ટમાં નામ લઈ લઈશ. મોજ કરો તમે તમારે. ઉખાણાનો આન્સર આપી દો. અને મિત્રો ઓલું જે ઉખાણું હતું ને વલોણું, એનો અમુક સાચો જવાબ આપ્યો છે તો કોમેન્ટમાં નામ લઈ લઉં. વલોણાનો સાચો જવાબ આપ્યો છે આરપી તેરૈયે, તમારો જવાબ સાચો છે. બીજું કે મિત્રો મારે હમણાં ટાઈમ નથી ને એટલે મેં કોમેન્ટ વાંચી જ નથી. હું અત્યારે બોલતો હતો ને ત્યારે મને અવાજ આવ્યો કે ભાઈ તો કોમેન્ટ આવી છે, તમે નામ લ્યો, એટલે મેં કીધું નામ લઈ લો, નકર મેં હજી કોમેન્ટ વાંચી જ નથી. સવારનો હું છે ને થોડોક કામમાં હતો. કોમેન્ટ તું વાંચશો?
મેં કરીશ કોમેન્ટ, તમે નામ ન લીધું મને.
તે કરી છે. હા તો ભાઈ આનું નામ લઈ લઉં છું, મિસિસ ચારણ, મારે નામ તો ન લેવાય. ક્યાં હો રહા હૈ રસોડે મેં સફાઈ હો રહી હૈ,
હા, ચા પાણી બનાવ્યા, પીધા. અહીંયા સાફ સુફ કરવું પડે, નકર કીડિયું નકર કીડિયું સડે, પછી કીડિયું બહુ ઉભરાય છે.
પ્લેટફોર્મ સાફ કરે છે. ઓકે
હવે તો ઓછું થઈ ગયું, વરસાદ થયો ને એટલે, પણ હવે ખમૈયા કરી જાય તો સારું.
બસ હવે ખમૈયા કરશે. સોમાં હું હજી દૂર નથી મમ્મી, સોમાં હું પાછું આવે છે. મોજ કરો તમે તમારે.
પાછું ઘડીકમાં આવી જાય.
હવ ઘડીકમાં ઘડીકમાં આવશે સોમાં હું, મોજ કરો.
અરે તાર
તો સારું મિત્રો, આજનો બ્લોગ વધારે લાંબો નહીં બનાવતા અહીંયા કરું છું એન્ડ.
પછી તારા.
કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલ બનાવો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.